ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ રહેવાના, બરોબર? આજ સવાર બહુ મસ્ત છે, બરોબર? આજ તો નાસ્તો પણ કરી લીધો એટલે હા કમ્પ્લીટ છે. જોઈ લે બધું ત્યાં રખડે, જોઈ લે. હું કાઢી કાઢી બસ. અશ્વિન ગાને દોઈ લીધી, હવે માલનું કરે, બરોબર? હાલો તો હવે પછી મેળ્યા માર્ગમાં. આજે એક વાત યાદ આવી ફ્રેન્ડ, અત્યારમાં રામપ્યારી લઈને જતો હતો ને તો એક વાત યાદ આવી તો તમને હું કહું. તો આપણે ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, બહુ આનંદ છે, બરોબર? કે હારામાં હારા આવેલા છે આપણા વિડીયો. તો હજી થોડાક શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો તો આપણે આગળ હજી હાલીએ, બરોબર? અને નવીન નવીન વિડીયો તમને જોવા જડે, જેટલા આગળ વધશે એટલા નવીન નવીન વિડીયો તમને આગળ જોવા જડશે, બરોબર? તો હજી શેર કરાવો, બરોબર? હાલો તો હવે આપણે પછી મળ્યા. અમને બહુ આનંદ છે, ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, બહુ સારું કામ કહેવાય, બરોબર? હાલો તો હવે આગળ મળી આવે. તો દુકાને આવી ગયા, સાફ સફાઈ કરી નાખી દુકાન, દીવાબત્તી કરી લીધા. હવે આપણે ફ્રી થઈ મોબાઈલ ચાર્જિંગ કરી લઈ અને પછી આપણે તમને મળીએ, કેમ કે આપણે એડિટિંગ થોડુંક બાકી છે, વિડીયો અપલોડ કરવાનો છે. હાલો થોડીક વાર કેડી મળ્યા. ચા બનાવવો હોય તો આપણે ભૂકીને લઈ લઈ, દૂધ તો આવી ગયું, બરોબર? તો આપણે ચા બનાવવાનો. જેઠિયા, ચાલો ભૂકી લેવાઈ ગઈ, ભૂકી લઈ જાવ ત્યાં વીસ રૂપિયા મૂક્યા. ચા પીવો કે તારે?
હા.
તો હાલ આવી ગયા, જરીક વાર કઈ દસ મિનિટ કેરી આવી ગઈ, ખબર પડી જાહે તને. હાલો તો ચા બનાવીને પછી મળ્યા. ચા પાણી પીને ફ્રી થઈ ગયા હે, બરોબર? ટોલીમાં હવા ભરતા હતા તો બાટલો પાછો ચાલુ થઈ ગયો, ઓટોમેટિક છે એટલે કઈ ઉપાધિ નથી. બરોબર? તો હવે આપણે જવાનું છે, મંડપ થાય ને એ જગ્યાએ, ત્યાં એક કાકા હે તો ત્યાં જરીક એને કીધું કે આવ્યા અહીંયા, તો આપણે ત્યાં જવાનું છે. તમને હું ત્યાંનું બતાવું, સમિયાણાનું કામ હાલે છે તો હું તમને ત્યાંનું બતાવી આગળ ત્યાં તમને મળવું હવે, બરોબર? સારું હાલો. મંડપ છે આઠ નવ ને દસ તારીખે ખડો થાય છે, તો બધાને પૂગી જવાનું છે હો આપણા સબસ્ક્રાઈબર. હા, બધીને મોજ કરવા આવી જવાનું છે. કુતિયાણા તાલુકો, જિલ્લો પોરબંદર, અને આપણે આવશે દેવડા. કુતિયાણાથી દેવડા પાટિયા થાય અને દેવડા રોડ ઉપર છે શિશુ મંદિર કહેવાય, એની બાજુમાં જ, બરોબર? તો ત્યાં પૂગી જવાનું. આ એક ફેરે થોડાક વર્ષો પહેલા અહીંયા મંડપ થયો હતો, બરોબર?
હવે આપણે થાહે આગળ, અહીંયા ને અહીંયા પણ થોડોક જ આગળ છે, બરોબર. સમિયાણા તો બધું ફિટિંગ થવા માંડ્યું છે, દેખાય તો જો આગળ રહ્યું ત્યાં ફિટિંગ થાય છે સમિયાણું, બરોબર. અને આગળ પણ થાય છે ફિટિંગ, લાઈટો બાઈટો થવા માંડી. સગડોરું તો કેદીને આવી ગયા છે. આ ખટારો જાય આપણે ઓલો રોડ બને ત્યાં. અહીંયા હે મંડપ આપણે, બરોબર. મુલાકાત આવ્યા જો કેવા સાંભળા ખોડે કામ હાલે જોરદારથી, બરોબર. મંડપી આ કિનારીમાં પાણી પાય છે. આપણે અહીંયા મંડપ ખડો થવાનો છે, બરોબર. આવી જાય, બહુ મજા આવે એવું છે. જો ગાળા ખોડે માર કાકા, કોન્ટ્રાક્ટ એની રાખેલ છે ગાળાનો, બરોબર. આપણે પૂગી ગયા છે ગામમાં પાછા, બરોબર. રામ પ્યારે મૂકી દીધી સાંઈ, બરોબર. તો હવે આપણે દુકાન ઘડીક ખોલી, પછી વાડીએ જઈએ, એ બતાવીએ તમને વાડીએ જ શું કામ હાલે. હાલો તો પછી મળ્યા. મયુર એમ કહેતો હતો કે મારે કામ છે ને જોઈ લે બેઠો છે ને કઈ કામ છે. આ સાના ઠામે હજી એની વિસરા નથી ને વિસરવાના, કઈ કામ નથી કરવું માણસના. હા હા, હું મંડપી જઈ આવ્યો, ફ્રેન્ડને બધીને બતાવ્યું અને પૂગી જવાનું ફાઇનલ કીધું. મયુર બધે બધીને પૂગી જવાનું હે, ફાઇનલ હે. સારું હાલો તો. હાલો ફ્રેન્ડ, તો ઘેરે જઈએ આપણે. અને પંચર છે જેસીબીના મોટા ટાયરમાં, બરોબર. ટાયર ખુલી ગયું પણ પ્લેટના બોલ ખોલવામાં તકલીફ પડે છે, પાનું નથી લાગતું આપણું. તો હવે બીજું પાનું ગોતીને પછી હવે બપોર પછી હાંધી પંચર, બરોબર. હાલો તો પછી મળીએ. ઘરે પૂગી ગયા, બરોબર. હજી તો રોટલા ને શાક ને હાલે, હજી રોટલા ઘડાય. હાલો રોટલા ખાવાય તો રોટલા ઘડાય. શાક જો ગવાર બટેટાનું શાક છે, બરોબર. હાલો તો હવે ખાઈ પીને મળ્યા. દુકાને આવી ગયા છે, પંચર હાંધવાનું છે તો જેસીબીનું પંચરનું વ્હીલ ખોલે છે ભાઈ. હાલો તો આગળ આપણે હાંધવાનું છે, દેખાડું તમને હમણાં. પંચર હાંધાય છે, એ ભાઈ ખોલે છે ટાયર, ખોલે એટલે આપણે અહીંયા હાંધી નાખી. રિંગ સટકાવી છે, બરોબર, જોઈ લ્યો. દબાય ફેરવી નાખ.
સાઈડમાં જ છે સટકાવવાની, ત્યાં સટકી ગઈ. મરમટવાળાનું જેસીબી ખોલ્યું, બરોબર. તો આ પરબતભાઈ મદદ કરાવવા આવ્યા, બરોબર. તો જઈએ આપણા કામ કરવા લાગે. સારું કહેવાય, અટાર મદદ કરવા આવ્યા. ઈ જેસીબી ખોલીને બેઠા આપણી દુકાન. આ ભાઈ હે મરમટના, જેસીબી આનું હે. મરમટ બાજુના હોય આપણા સબસ્ક્રાઈબર તો કહેજો આ ભાઈને જેસીબી આપવાનું, બરોબર ને પરબતભાઈ? ફિટ થઈ ગયું હે પંચર હંધાઈ, હવે ટાઈટ કરે છે નટ, બરોબર. આ દાદુભાઈ ચાવડા. તો આપણે પંચર હંધાઈ ગયું હે, બરોબર. આજે હા બસ થઈ ગયા પંચર હંધી. હાલો તો હવે કંઈક કામ એવું આવે તો તમને મળીએ, બાકી ગાડી જઈને મળશું. કોઈ એવું આવશે તો તમને બતાવશું. ઘરે આવી ગયા હે, બરોબર. માં જો રસોડામાં કામકાજ કરે છે, રોટલા શાક. અને આજ જો ચટણી આપણે ખાંડવાની હતી ને તો ખંડાઈ ગઈ છે, બરોબર. જો ચટણી ચટણી ખાંડી ભાઈ, ચટણી તીખું ખાવા સિવાય મજા ન આવે આપણે, બરોબર. હાલો તો હવે ખાઈ પીને મળ્યા.
તીખું બહુ ન ખવાય.
જો કેવી ઘડે રોટલા? અમારે બાયું નથી એટલે અમારે મારા માં ઘડે તો થાય ભાઈ. તો.